રાજકોટમાં 25 વર્ષથી મકાઈ માટે જૂનું અને જાણીતું નામ એટલે રિદ્ધિ સિદ્ધિ ફાર્મ. કેમ છો રાજકોટ? અત્યારે હું આવી છું રિદ્ધિ સિદ્ધિ ફાર્મની કાલાવડ રોડની બ્રાન્ચ પર અને રિદ્ધિ સિદ્ધિ ફાર્મની એક ટેગલાઇન છે કે સ્વાદ સાથે પૌષ્ટિકતાનો ખજાનો, અને ખરેખર એટલી જ નેચરલ આઇટમ્સ તમને અહીંયાથી મળી રહેવાની છે. અને ખાસ તો રિદ્ધિ સિદ્ધિ ફાર્મ સાથે જોડાયેલી ઘણી બધી અજાણી વાતો છે જે કરવા માટે અત્યારે મારી સાથે છે અક્ષિતભાઈ. કેમ છો?
મજામાં.
સૌથી પહેલાં તો તમને આ 25 વર્ષ પૂર્ણ કર્યા એ બદલ ખૂબ ખૂબ શુભકામના.
આભાર.
અને આ જ રીતે તમે પ્રગતિના શિખરો સર કરો. સૌથી પહેલાં તો આ રિદ્ધિ સિદ્ધિ ફાર્મની શરૂઆત કોણે કરી અને કઈ રીતે કરવામાં આવી?
હા, અમારે 35 વર્ષ પહેલાં છે ને ઇન્ડસ્ટ્રીઝનું કામકાજ હતું. ત્યારે અદા અને મારા પપ્પા અને મારા કાકા ત્રણેય ભાઈઓ મળીને મોટું બધું કારખાનું ચલાવતા, પણ બધો માલ સુરત મોકલતા. જ્યારે 99ની સાલમાં, એની પહેલાં જ્યારે તાપી નદીમાં સુરતમાં પૂર આવ્યું અને પ્લેગ રોગ આવ્યો, ત્યારે અમારો કારખાનાનો બધો ધંધો પડી ભાંગ્યો. એટલે 20-25 વર્ષથી ચાલતી જૂની કારખાનાની પેઢીને સીધા તાળા લાગી ગયા. એટલે સીધા કહેવાય ને કે કરોડપતિમાંથી સીધા રોડપતિ થઈ ગયા. પછી પપ્પાને એ લોકો કારખાનું તો મૂકી દીધું. પછી વિચાર્યું કે હવે આવડું શું ધંધો કરવો એમ, કારણ કે ઇન્ડસ્ટ્રીઝમાં પછી કોઈ રીતે નહોતું થાય એમ, શક્ય નહોતું આગળ વધવું. એટલે પછી 2-3 વર્ષ અમારી બાપ દાદાની જુવાન પર મુકામે અમારી જમીન આવેલી છે, તો પપ્પાને એ લોકો બાપ દાદાની ખેતી સંભાળતા, મારા દાદા દાદી ખેતી કરતા. તો કે આપણે હવે પાછી કે આપણા વતન તરફ, ખેતી તરફ પાછા એ કે આપણે એમાં કંઈક આગળ નવું કરીએ. આ 2-3 વર્ષ ખેતી કરી, પણ ત્યારે એવું કે પરિસ્થિતિ ખૂબ નબળી હોવાના કારણે ખેતીમાં પણ કાંઈ બહુ સફળતા ના મળી. પછી પપ્પાને એ લોકો જ્યારે કારખાનું હતું ત્યારે સુરત જતા તો એ લોકો ત્યાં રોડ ઉપર છે ને તપેલામાં મકાઈ બાફેલી એ લોકોએ ઘણીવાર ખાધેલી. તો એ લોકોને એક લાઈટ થઈ કે આ મકાઈ છે એ આપણા અહીં કે એ રોજિંદા જીવનમાં ખવાતી નથી, તો આપણે કંઈક મકાઈનું કે કંઈક એવું નવું ગોઠવીએ તો એ કે સારું પડે. પછી એ લોકોએ 1999ની સાલમાં આપણે રેસકોર્સ બાલભવનના ગેટ પાસે મારા ફાધર, અદા અને કાકા ત્રણેય ભાઈઓ મળીને છે ને એક નાની એવી રેકડીમાં અમેરિકન મકાઈની શરૂઆત કરી. શરૂઆતમાં મકાઈ તો અહીંયા થતી નહીં, અમેરિકન મકાઈ શું એટલે કોઈને ખબર જ નથી સૌરાષ્ટ્રમાં. એ લોકો સુરતથી મકાઈ મગાવતા, પણ ત્યારે ટ્રાન્સપોર્ટેશનનું બહુ ધીમું કામ હતું, એટલે મકાઈ 2-3 દિવસ અહીંયા પહોંચે, તો અહીંયા પહોંચે એટલે મકાઈ સુકાઈ જાય ને આખી ટેસ્ટ વગરની થઈ જતી. 6 મહિના પછી વિચાર્યું કે આ મકાઈ તો આપણે ન ચાલે. તો પપ્પાને ખેતીનો એવો અદાન લોકોને બધાને સારો એવો અનુભવ હતો, તો કે આપણે આ મકાઈ અહીંયા વાવીએ અને પછી આનું વેચાણ ચાલુ કરીએ. એટલે એ લોકોએ ત્યારે તાઇવાનથી બિયારણ મગાવ્યું, પણ હવે અહીંયા અમેરિકન મકાઈની ખેતી કેમ કરવી એનું પણ બહુ જાજુ નોલેજ નહોતું. એટલે મકાઈ વાવવામાં એ નિષ્ફળતા ઉપર 3 વર્ષ નિષ્ફળ ગયા. પછી ચોથા વર્ષે એ લોકોએ સિસ્ટમ જાણી અને અમેરિકન મકાઈની ખેતી કરી. ચોથા વર્ષથી ફ્રેશે ફ્રેશ મકાઈ અમારી વાડીની અહીંયા રિક્ષામાં અને સ્કૂટર ઉપર લઈ આવે પપ્પા અને અદાની લોકો, અને સાંજે રેકડી ખોલી અને અમેરિકન મકાઈનું વેચવાનું. તો ત્યારે આખે આખી મકાઈ બોઇલ કરેલી વેચતા.
અને જ્યારે તમે શરૂઆત કરી, તમે કીધું કે અમેરિકન મકાઈ જ સૌથી પહેલાં તો વેચતા, તો ત્યારે શું પ્રાઇસ હતી?
ત્યારે અમેરિકન મકાઈ અમે ચાલુ કરી ત્યારે તો 8 રૂપિયાની એક મકાઈ પપ્પાની લોકો વેચતા.
અને અત્યારે શું છે?
અત્યારે તો ઘણું બધું અમે આઈટમ જાજી બનાવી છે મકાઈની અને ઘણું બધું અત્યારે અમે મસાલાવાળી મકાઈ, ચીઝ બટરવાળી, બટરવાળી, એવી રીતે મકાઈની સેન્ડવિચ ચાલુ કરી છે. પછી ધીમે ધીમે 4-5 વર્ષ લારીમાં મકાઈ વેચી. પછી કાકાએ બીજી લારી હેમુગઢી હોલ પાસે ચાલુ કરી. કોઈ બીમાર લોકો હોય, નાના બાળકો હોય તો સૂપનું, જનરલી સૂપમાં બધા લોકો પાવડર ને લોટ ને કોર્નફ્લોર ને એવું બધું, ફૂડ કલર ને એવું નાખતા હોય છે. એટલે અમને એવો વિચાર આવ્યો કે કંઈક એવું નેચરલ અને હેલ્ધી બનાવીએ. પછી અમે મકાઈનો સૂપ બનાવવાનો વિચાર કર્યો. એ મકાઈના સૂપમાં અમને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો અને અત્યારે અમારો મકાઈનો સૂપ બહુ જ અમારી મોસ્ટ ફેવરિટમાં ફેવરિટ આઈટમ મકાઈનો સૂપ છે. પછી અમે આ નવી બ્રાન્ચ ચાલુ કરી ત્યાં અમારી વાડીએ સરગવો વાડીએથી લઈ આવીએ અને સરગવાનો અને ટમેટાનો સૂપ બનાવીએ. એમાં અમે પાવડર, લોટ એવું કાંઈ જ વાપરતા નથી. પછી ધીમે ધીમે સૂપનું વ્યવસ્થિત ચાલુ થઈ ગયું. પછી એક અમારી વાડી પર અમે દાડમ વાવ્યા હતા. પછી દાડમનું બજારમાં વેચાણ કરીએ તો બજારમાં કાંઈ એનો ભાવ ન મળતો. પછી અદા અને પપ્પાની લોકોએ નક્કી કર્યું કે આપણે કંઈક જ્યુસમાં પણ એવું બનાવીએ કે કારણ કે બજારમાં તો બધા લોકો મિક્સરમાં ખાંડ ને બરફ ને ચાસણી નાખીને જ્યુસ બનાવતા હોય. હવે બીમાર લોકો એવો જ્યુસ પીવે તો વધારે બીમાર પડે, બાળકો ન પી શકે, ડાયાબિટીસવાળા ન પી શકે. એટલે અમે એવું વિચાર કર્યું કે આપણે કંઈક ખાંડ, બરફ અને ચાસણી વગરની જ્યુસ બનાવીએ એવું. પછી અમે દાડમનું એક મશીન વિકસાવ્યું અને ધીમે ધીમે એમ કરીને અમે કોલ્ડ પ્રેસ સિસ્ટમથી જ્યુસ બનાવવાનું ચાલુ કર્યું. અમે અત્યારે બધા ફ્રૂટના જ્યુસ બનાવીએ છીએ. એમાંથી વધુ ભાગના ફ્રૂટ તો અમારા ફાર્મ ઉપરથી આવે. અમારે વાડી 50 વીઘાનું ફાર્મ છે, જે બધા દાડમ, ખારેક, જામફળ, ડ્રેગન ફ્રૂટ, આમળા અને બધા ઝાડવા વાવેલા છે. અને એ બધા ફ્રૂટ્સ અહીંયા લઈ આવી આખા ફ્રૂટનું વેચાણ કરીએ, ફ્રૂટ ડીશ બનાવીએ અને ફ્રૂટના જ્યુસ બનાવીએ નેચરલ.
ઓકે, અત્યારે ગોલાનું પણ તમે?
હા, હવે આ મેં નવી બ્રાન્ચ ચાલુ કરી ત્યાં રિદ્ધિ સિદ્ધિ કૃષિ ઉદ્યોગમાં એક નવું વેલ્યુડેશન કર્યું કે કોઈ આજે બધા અમે જ્યુસ કાઢતા એ જ્યુસનો જ અમે ગોલો બનાવીએ. કારણ કે ગોલામાં પણ એવું જ હતું કે બજારમાં ગોલામાં માવો નાખે, મલાઈ નાખે, ચાસણી નાખે. હવે અત્યારે કોઈ પશુધન એટલું છે નહીં કે સાચો માવો અને સારો બધું ફૂડ કલરને વાપરતા હોય તો માવો સારો આવતો નથી. એટલે અમે વિચાર કર્યો કે આપણે બરફ વગરનો, ચાસણી વગરનો ગોલો બનાવીએ. પછી બજારમાં જાણ્યું અને એક અમે કોરિયાથી મશીન ઇમ્પોર્ટ કર્યું છે. એમાં તમે કોઈ પણ ફ્રૂટનો રસ નાખો તો એનો સીધો ગોલો બની જાય. પછી એમાં અમે ઉપર હની નાખીએ, બધા ફ્રૂટનું ટોપિંગ નાખીએ, સાવ નેચરલ. એમાં ડાયાબિટીસવાળા ખાઈ શકે, નાના બાળકો, તમે શિયાળામાં પણ અમારો ગોલો ખાઈ શકો.
અને આટલો અવિરત પ્રેમ તમને 25 વર્ષથી રાજકોટવાસીઓનો મળતો આવ્યો છે, તો શું કહેશો રાજકોટને આગળ?
ના, રાજકોટમાં તો બધા હેલ્ધી પીપલ છે અને હું પણ નેચરોપેથી ડૉક્ટર છું, એટલે મારું પણ કહેવું છે કે બધું જે અત્યારે આટલી આટલી ટેકનોલોજી ને બધું સારું આવતું જાય છે, બીમારીઓ વધતી જાય છે, તો હેલ્ધી તરફ આપણે પ્રકૃતિ તરફ વળીએ તો એ આપણા માટે સારું ગણાય.